Ahmedabad-ગ્રામ્ય LCB પોલીસે વિરમગામ તાલુકાના નળકાંઠાના ઝેઝરા ગામમાંથી જુગાર રમતા સાત શખ્સોને ઝડપી પાડ્યા. નળસરોવર પોલીસ દ્વારા માર મારવાનો આરોપ. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે બાતમીના આધારે તાલુકા નળકાંઠાના ઝેઝરા ગામમાં ધનાભાઈ બાબાભાઈ જમોડના વાડામાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા નિલેશભાઈ તરસંગભાઈ જમોડ, ચેતનભાઈ નારણભાઈ ભરવાડ, દશરથભાઈ વસરામભાઈ કુમાદરા, પ્રકાશભાઈ ભૈલાલભાઈ તળપદા, નરોત્તમભાઈ કાંતિભાઈ મેણિયા, રવિરામભાઈ ઈશ્વરભાઈ મેણિયા, ચમનભાઈ ગોરધનભાઈ કોળી પટેલ તમામ રહે ઝેઝરા, વસવેલિયા, જાલમપુરા, બાબાજીપરા, લખતર તેમજ થોરી મુબારક નાઓ કુલ રૂપિયા ત્રણ લાખ છવ્વીસ હજાર સો રૂપિયાના મુદ્દામાલ સાથે અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે સાતે શખ્સો સામે નળસરોવર પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવીને સોંપવામાં આવ્યા હતા. ત્યારે આરોપીઓ દ્વારા નળસરોવર પોલીસ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે અને નળસરોવર પોલીસ દ્વારા આરોપીઓને માર મારવાનો ગંભીર આક્ષેપ સાથે વિરમગામ નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે તમામ આરોપીઓ તેમજ સમાજના આગેવાનો દ્વારા લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે.